નશાનો કારોબાર બંધ કરવા માટે સુરતમાં આજે કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સુરતમાં આજે કોંગ્રેસ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નશાનો કારોબાર બંધ કરો લખેલા બેનર સાથે કોંગ્રેસના નેતાઓ સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવ્યું હતું. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ વિપુલભાઈ ઉધનાવાલાએ જણાવ્યું હતું કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ અમિતભાઈ ચાવડા અને અમારા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરીએ અને ગુજરાતના હાઈકમાન્ડે આખા ગુજરાતની અંદર નશાની જે પ્રવૃત્તિ ચાલી રહી છે તેના વિરોધમાં એક આંદોલન છેડ્યું છે, જે આજે આખા ગુજરાતની અંદર તમામે તમામ પોલીસ મથકો ઉપર આંદોલન કરી રહ્યા છે. તેના ભાગરૂપે સુરત શહેરની અંદર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનર કચેરીએ આવી અને આવેદનપત્ર આપ્યું છે કે સુરત શહેરના ખૂણે ખૂણે ચાલતા નશાના કારોબાર અને તેની સાથે કેટલાક જે કર્મીઓ છે તેમને ખબર છે અને વર્ષોથી એક જ પોલીસ મથકમાં છે અને ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ જેમની આ વેપારમાં નજર છે તેવા પોલીસ કર્મીઓની તાત્કાલિક બદલી કરવામાં આવે, આ નશાનો કારોબાર તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. આ કાર્યવાહી 24 કલાકની અંદર કરે તેવી માંગણી કરી છે. તો સુરત અને ભારત દેશનું યુવાધન નશાના કારણે અંધકારમાં જઈ રહ્યું છે, બહેનો વિધવા થઈ રહી છે, આવા ખૂબ જ મોટા મોટા સામાજિક કારણો ઊભા થયા છે, જેના સંદર્ભે સુરત શહેર કોંગ્રેસ આ આંદોલન કરી રહી છે.
જે અમે સુરત પોલીસ કમિશનર શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આજે ગુજરાત અંદર કાયદો અને વ્યવસ્થા તદ્દન નિષ્ફળ ગઈ છે અને આજે ડ્રગ્સ, ગાંજો, નકલી દારૂ, કેમિકલ વાળું આજે લોકો પીને કેટલાના મૃત્યુ થઈ રહ્યા છે અને કેટલી બહેનો વિધવા થઈ રહેલી છે. એના વારંવાર અમારી કોંગ્રેસ પક્ષ તરફથી રજૂઆત હોવા છતાં પણ આંધળી બેરી ભાજપની સરકાર કામ કરતી નથી. આ એક સમય એવો હતો કે તે સમયે હું જ્યારે એનસીપીના પ્રમુખ હતા તે વખતે હર્ષ સંઘવી ગુજરાતના અમે એમના યુથના પ્રમુખ બનાવેલા હતા અને તે વખતે ખબર નહીં હતી કે આ વ્યક્તિ આટલી નિમ્ન કક્ષા પર ઉતરી જશે અને આજે ગૃહમંત્રીનું એમને ખાતું લીધું અને અત્યારે નાયબ મંત્રીનું ખાતું લીધું અને નિમ્ન કક્ષા પર ઉતરીને આજે જે પોલીસ કર્મીની જે મહિલાઓને આગળ કરીને જે કૃત્યો આ ગુજરાત અંદર જે કરી રહ્યા છે તે તેને બિલકુલ ચલાવી લે એમ નથી. અને હર્ષ સંઘવી સાહેબ પોતાના નૈતિકતાથી રાજીનામું આપી દેવું જોઈએ અને જે તે પોલીસ કર્મીના જે કોઈ બી હોય તેનો તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ. અને હું તો એમ ચેલેન્જ કરું છું કે પોલીસ કમિશનર સાહેબને, ગેહલોત સાહેબને બી ચેલેન્જ કરું છું કે જો તમારામાં આ અડ્ડા બંધ કરવાની ક્ષમતા નહીં હોય તો તમે પણ રાજીનામું આપી દો અને તમારા ઘરે વયા જાઓ.
અમારા જે ધારાસભ્યએ જે કીધું છે કે પટ્ટા ઉતારવાના, અમારા ધારાસભ્યએ એવું નથી કીધું કે ટાટિયા ભાંગી નાખવાના. અમારા ધારાસભ્યએ એવું નથી કીધું કે ગુનાહિત કામ કરવાનું. પણ અમારા ધારાસભ્યનો કહેવાનો ભાવાર્થ હતો જિગ્નેશ મેવાણીનો કે આજે આટલું બધું ભ્રષ્ટ ખાતું થઈ ગયું છે, આ લોકોના હપ્તા ચાલી રહ્યા છે, ગાંધીનગર લગી હપ્તા જાય છે, તો આવા જે લોકો જે છે આજે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવે છે હપ્તા લઈને, તો તેઓના પટ્ટા ઉતરી જવા જોઈએ. એટલા માટે પટ્ટા ઉતરી જવા જોઈએ કે કાયદેસર કાનૂની કાર્યવાહી કરીને પટ્ટા ઉતરી જવા જોઈએ. તો તેના માટે એનો અર્થઘટન ખોટું કરીને આજે મહિલાઓને ખોટી રીતે જે પોલીસકર્મી મહિલાઓને રસ્તા પર ઉતારીને આજે કોંગ્રેસ પાર્ટીનું અને ગુજરાતની જનતાનું નાક દબાવવાનું કામ કરી રહ્યા છે. હવે આટલી હદે જો ભારતીય જનતા પાર્ટી જો ઉતરી જતી હોય તો મારા પ્રજાને કહેવાનું છે, ગુજરાતની પ્રજાને, કે હવે જાગો અને એ થાવ અને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ભગાવો.